મારે બેટો આ વખતે તો મગફળી મારી ભાઈની જવાની એટલી હારી નીકળવાની છે ને કે ખરેખર માલા માલ થઈ જવાના છો. અને આ વખતે તો પ્રભુની મહેરથી હા હા હા, એટલે મને એમ લાગે છે કે આ વખતે ગાડી લાવવી, પણ માને પૂછવું પડશે ને કે ગાડી લાવું એમ. માં જોઈએ, આવો આવો બાબા, આવો બેહો.
હા હા
ભાઈ એમાં મારે પેલી મગફળી હારી ગઈ આ વખતે.
હા ઓય હા
હે તો હારી જ થાય ને, મહેનત તમારી હતી, તમે ખાલી ઘરે ખાટલામાં બેઠા હતા.
ઓય ઓય હા
મો શું કહું, ગાડી લાવશે ની?
લાવો ભાઈ, આમ એવું ના પાડો.
એવું છે,
હા
સ્ટાર્ટ.
થોડા પૈસા આપતો એમ ગાડી લાવવા.
જે તમારા પાસે નથી.
અમારા પાસે પૈસા તો શું તો
તમે કોઈ મારી મગફળી સારી છે.
તમે વળી ચો દોઢ સીટર રહો છો, રહો તો અમારા ઘરમાં જ છો ને.
તારે હા
સારું હેડો, હવે ગાડી તો હું ઓલા નિકુલ ભાઈ ફોન કરું.
ઓય હો
હા હેલો,
બોલો બોલો.
એ ચમસો,
બસ શાંતિ છે.
એવું છે તો તમારે કોઈ ગાડી વેચવાની હતી એવી વાત મળી હતી,
હવે હવે એક વેચવાની છે અલ્ટો નવો ટોપ મોડલ.
એવું છે એમ?
હવે
તો મારે ભાઈ હારું જોતી હતી, મારા માને છે ને ઓલા ગાડી પર બેહાડીને થોડોક આમ શું કહેવાય ફેરવતો ને એટલે ગાડી જોતી હતી.
તો પડી છે, પણ કેશ લે છે પેમેન્ટ અમે તો.
અરે કે ચાલશે, આ વખતે તો માતાની કૃપા છે.
હા હા, તો હેડો અમે ઘર અમે આવો તમારા.
આવો હેડો.
એ સારું.
એ લો હવે તમે હુઈ દો.
હેડો તારા.
મારે મનડે વાગે મારા કોર રે બાવલિયા, મારા મનડે વાગે.
ઓ પસાભાઈ, શું ઊંચા ઊંચા ગીતો ગો છો?
ઓહો હો હો, આવો આવો આવો
આવો રા રોમ રોમ, આવો રાતા.
રામ રામ. કેમ બેઠા બેઠા ઊંચા ઊંચા ગીતો ગો છો?
અરે ભાઈ હમણાં તો ભજનનો રહ લાગ્યો છે અને એ હરીન
પણ હવે તમારા ગામમાં ભજન તો વાગેરા છે હવે ચોક મંદિરમાં.
એ તો વાગે હોય તો હરીન ભજો છો.
એવું છે એમ?
ઓય
લ્યો, તો ચેમ ફોન કર્યો તો ગાડી હારું?
હે ભાઈ, એવી ઈચ્છા છે કે પેલા ગાડી લાવું ને પછી એક મસ્ત રૂપાળી લાડી લાવું.
પેલા લાડી લાય, પાછા ગાડીના સપના તો પેલા લાડીના સપના પૂરા કરી રે.
એટલે આ ભાઈ લાડી એ લાવી છે પણ કોઈ હાલે તો ને.
એ તો પાછું નીકળવું પડે, તારે માન કેવું પડે ને યાર, તો કોઈ મળે ના કે કોઈ ઘરે બેઠા કોઈ હાલવા ના આવે.
હારું હેડો, એ તો લાડી તો લાવશે રી, હવે તમારી ગાડી મારે લેવી છે.
ઓવે અમારી ગાડી ત્રણ પડી છે, અલ્ટિકા, અલ્ટો ને વેગેનાર. કઈ જવે?
આપણે અલ્ટો જોવો છે.
હા, અલ્ટો નવો ટોપ મોડેલ, અમને નવો પેલો નેરી છે ને હીરી આવી છે.
ખેતર બસો બસ હેડશે ને પાછી.
અરે તું તો ગારામ નોખે ને તો શેપા કાઢે.
એટલે એમની પાછળ ઓલું વળ વળગાડવાનું છે, એટલે ખેતર શેડી દે ને
અરે શેતર નહીં, તું કલટીઓ જોડ પરી કલટીઓ.
એમ ને.
હવ
એટલે આ વખતે ઈચ્છા એવી છે કે મારા બેટા મગફળી થોડી સારી છે ભાઈ.
કેટલી બોરી થઈ છે?
હજી ભાઈ કાઢી નહીં, કાઢી હવે તો પણ હજી તો વાયેલી છે તારા તો શું કેમ લમ તમે જોવો ને તો મેં કાલ ઉખાડી હતી એક મારી બેડી આવડી આવડી મગફળી, આવડી આવડી.
જેમ આવડી આવડી તો ના હોય, આવડા આવડા મગફળીના દોણા હોય,
હવે તને કોણ સમજાવે ચેવડી ચેવડી હોય હે?
આવડા આવડા તો બટાકા હોય.
સારું હેડો, એવડી એવડી રાખો.
હા,
તો આપણે છે ને તમારી અલ્ટો ગાડી,
પેલા જોવા તો આવો તમને.
હવે તમારું ડાસું જોયું પૂરું એટલે બધું આવી ગયું મય.
અમારો તો ડાસા તો જેવું, અમારો તો ધંધો કરો, કાળાય હોય ને ધોળાય હોય, પણ ગાડીના રમ જો ભાવ તો હવે સમજીને આલજો ને તમારા માટે.
સારું, હવે ભાવ કહો કેટલા કોણ પણ
એ તો ઘણા આમ તો ગરાક આયા હતા, પણ એને તો 7.5 કીધા છે, પણ તમે હાથ આલજો.
જો હાથ વાત કોઈ નહીં, 50,000 રૂપિયા લઈશ. લ્યો હેડો, હવે તમારું નહીં મારું નહીં, સમજો સમજો.
એટલે 50,000 નહીં, 7 લાખ રૂપિયા.
હવે તમે બોલશો નહીં, તમને મારા ગળાની સોગંદ દે.
એટલે 50,000 માં તો સાયકલ ના દોડાય નહીં આવતા હવે તો.
અરે તમે જો, તમે મસ્ત માણસ છો, તમારી શકલ તમે બોલશો મત, તમે બોલશો મત.
અરે ભાઈ મોણ,
50,000 રૂપિયા તમને આલ્યા, ગાડી તમારી મારી રેડી.
અલ્યા 50,000 માં કોઈ ગાડી ના હાલે, તુલા ગોડો થઈ ગયો છે શું?
અરે તમે લારી વાળા છો, તમે શાંતિ. મારું નહીં, 51,000 રૂપિયા.
અલ્યા 51 માં તો અમારા નાના છોકરા ગાડી પડી, ઈ તમને બાવડું.
આ તોન હોયથી મજા કર્યા વગર.
અલ્યા હા, શું કઉ છું, જોવી છે
સારું, છેલ્લા કહો પરા છેલ્લા.
તમારા ની મારા ની રેડી વસલો ભાવ 100,70,000 હાલ. નવા મોડલમાં પેટ્રોલ ગાડી એક નંબર અને વન વે એડે વન વે.
હોભળો, મારે મગફળી આ વખતે છે ને 100 બોરી થાય એમ છે.
હો પૂરી થાય તો.
મારી વાત હોભળો, મારી વાત હોભળો, તમે બોલશો મને.
હા,
પોસ બોરી તમે નાલી ભાઈ, 50,000 રૂપિયા રાખો, હું હોભળો રેડી.
અલ્યા મગફળી તો મારા.
અને તમને છે ને તમે કહેો ને હું ઊભો રહીશ, તમે કહેો ને તમને પાડીશ, એટલે સોરી, તમને સપોર્ટ કરીશ. રેડી?
અલ્યા બાપા, મારી વાત હોભળો.
હવે તમે સમજો, જો તમે ભગત માણસ છો, રેડી? હબળો હબળો હબળો, ના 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 નથી હબળો.
હા, મારી વાત હોભળો તમે.
તમને મારા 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 ગળાની સોગંદ દે.
હા, અરે ગળાના હમ નથી ખાવા.
જો તમે ના આલો, જો તમે ના આલો તો હું તો ટૂંપો ખાઈશ કરો.
અલ્યા ગાડીને ટૂંપા ખાવાના ના હોય, ગાડીના સપના જોવે છે તો આવી મારા જેવો કોઈ નહીં મળે. લાસ્ટ 150 લાખ બસ, લાસ્ટ તમારા માટે.
સારું સારું, તો મારા હાલવા થાય હેડો. હવે સાપ આવો તો પણ ગાડી લઈને આવો નહીં ત્યારે સાપ ચાલ સા નહીં પાવો
ગાડી તો ઠીક છે, તમે પેલા ઈ કહો 150 આલશો
હે?
150 લાખ રૂપિયા.
એટલે મગફળી તો કાઢવા જઈ પેલા.
મગફળી ની પેલા તમે મને આમ કેસ હાલો તાર ગાડી મળે, એમને એમ તો હવે લોન કરાવવા જાય તો તમને મોંઘી પડે.
હારું હેડો, એક કામ કરો, હોભળો, મગફળી કઢાઈ નાખો ને રેડી, એ દાડે હું 50,000 રૂપિયા તમને તમારા ખાતામાં હમણાં નાખી દઉં છું ડાઉન પેમેન્ટ.
આ રી 50,000માં.
આ તમારો છોકરો લઈને આવે ભેગો,
ઓય આ લ્યો 50,000ની ગાડી.
આવી રીતના જ જોતી.
તો પાછા 50,000માં તો આ જ આવે ના આવે મોટી ગાડી.
હા બડા તું લઈને જા, લે તું રમ જા, તું રમ જા. આ તમારો છોકરો
જો અમારા ગાડીની અંદર ચાવી લાગે 50,000માં, તમારે શું આ ખામે જેવી ગાડી 80 80 હેડે.
એ તો દેખાઈ આવે એસી એસી હેડે.
અમારો છોકરો રોજ લઈને જાય.
ઓવે કોક તો હાચીને જાય, તમારો છોકરો દોરીને જાય.
એટલે અમારા છોકરાની રીત અલગ છે, તમને ખબર છે?
ના ના બરોબર છે.
એ જો પાછા અંદર માઇક વાગે.
સારું હેડો, હવે વાત છોડો. રેડી હવે હબળ્યો.
સાહેબ નો વીજ છે કે નહીં કોઈ ઘરે?
હવે એ તો તમે આવો ને જે દાડે ગાડીનો સોદો કરવા એ દાડે તમને સાહેબ પાઈશ ને રોટલા ખવડાવીશ. રેડી?
પણ તમે તો હાવ, તમે તો ચેવા સાય નહીં પાવતા,
સારું હેડો, તારે આવજો તાર. રોમ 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 રોમ. એ સારું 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 હેડો, તારે એ દાડે આવો ને એ દાડે વાત હેડો. હા કરોડપતિ જોયા નહીં, જો કેડ્યા આયા. જો એ આવજો.
પોણી નથી પાવતા. પોણી હારો આવજો.
એ હા આવજો.
હા પોણી ને રિવાજ નહીં બટા. હેડ આપણે
એટલે આ તારા દીવાન પોણી કોણ પાવે? નીકળ નીકળ હોયથી.
હેડો.
મારી બધી ગાડી તો સારી છે, 150 લાખ રૂપિયાની છે ને, પણ સોદો કરી જ નાખો. ભાઈએ રાજી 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 થઈ જાય એમાં. બસ હેડો તાર, હવે થોડો આરામ કરું અને મસ્ત મોટી મોટી ગાડીના સપના જો. મારો બેટો વરસાદ ખરેખર આ વખતે વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા છે. કરું માં શું કરો?
હા, આ બેઠો.
મારો બેટો આ વખતે ખેતરમાં પોણી પોણી થઈ ગયો.
હોવે હોવે,
મગફળી તો હા બાતલજી આપણી ખરેખર.
ખરેખર.
હવે ઓલો ગાડીનો સોદો કર્યો બરો તો, આમ ગાડી વાળો તો હમણાં આવતો હશે ગાડી હાલવા, એને હાલશે શું?
હા, હોવે, હા
આપણે તો એમ કીધું હતું કે મગફળી મત નીકળશે તો વળી એને 2-5 રૂપિયા હાલશે તો આપણે કોમ થાય.
હા, થશે.
હવે શું કરશે?
હવે શું કરો?
કોઈ હુનું હુનું દાટેલું પડ્યું?
ના, કોઈ નહીં.
શું કર્યું તાર આખી જિંદગી? એમાં
હા,
ખાતામાં કેટલા પડ્યા?
100 રૂપિયા છે.
શું કરો હતા શિખર?
હવે શું કરો તા?
નથી હોનું દાટેલું, નથી ખાતામાં રૂપિયા રાખતા. હવે ગાડી વાળો આવશે તો મારે બોનું શું હાલવું?
એ તો અમે શું કરવા ભાઈ? હવે અમને તો અમને દિક્કત નથી.
ખરેખર હો મરી ગયા હા મારી બહેની છોકરાને.
હા,
મને રંગો આવે માં,
કેમ શું કરવા ભાઈ?
દુઃખ નતું ને ડૂબું હાર્યું એટલે
હોય, ના પાડી હતી.
તમે ના પાડી હતી, પણ અમે પૈસાના પાવરમાં હતા.
હા, લાઈ. હોય.
હવે.